નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી સત્ય સાઈ બાબાની જન્મ શતાબ્દીના ઉજવણીના ભાગરૂપે Bodeli ખાતે સત્ય સાઈ બાબાની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન શ્રી સત્ય સાઈ બાબાની જન્મ શતાબ્દીના ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં સાઈ રથ ભ્રમણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 5 રથ જે છે ભારતમાં ભ્રમણ કરવાના છે. જેમાં ગુજરાતમાં વેસ્ટ ઝોનનો જે રથ જે છે તેને પ્રવેશ કર્યો છે, જે રથને Bodeli ખાતે પણ લાવવામાં આવ્યો છે અને Bodeli ખાતે આ રથને સમગ્ર Bodeliમાં ભ્રમણ કરવામાં આવ્યું છે અને સમગ્ર Bodeliમાં આ રથયાત્રા કાઢવામાં આવી હતી. અને આ રથયાત્રા જે છે, આ શોભાયાત્રા જે છે તેમાં તમામ સત્ય સાઈ બાબાના ભાવિ ભક્તોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ પણ લીધો હતો અને સત્ય સાઈ બાબાના જય જયકારના નારા પણ લગાડ્યા હતા. અને આ જે શોભાયાત્રા જે છે તેમાં તમામ ભાવિક ભક્તોએ જોડાઈને આ શોભાયાત્રાની શોભા પણ વધારી હતી. ધન્યવાદ.
ઓમ શ્રી સાઈરામ. ભગવાન શ્રી સત્યસાઈ બાબાની જન્મ શતાબ્દીને ઉજવણીના ભાગરૂપે આ રથયાત્રા સમગ્ર ભારતભરમાં ભ્રમણ કરી રહ્યું છે, જેમાંનો કુલ 5 રથ છે, એમાં વેસ્ટ ઝોનનો રથ અત્યારે ગુજરાતમાં પ્રવેશ્યો છે. ભગવાન શ્રી સત્ય સાઈબાબા જેમણે માનવ મૂલ્યો અને માનવ સેવા પર જ એમનો ઉપદેશ આપેલા, લવ ઓલ સર્વ ઓલ, હંમેશા સૌને પ્રેમ કરો, સૌની સેવા કરો, હેલ્પ એવર હર્ટ નેવર, હંમેશા કોઈને મદદ કરો, કોઈને ઈજા ના પહોંચાડશો. આ રીતે એમને માનવ સેવા માટે જ એમને પોતાનું સમગ્ર જીવન દરમિયાન એમને ઉપદેશ અને એમનું આચરણમાં પણ મૂકેલું. જેમના સત્યસાઈના નામથી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, કેજીથી પીજી સુધીના એજ્યુકેશન બધું જ જ્યાં સત્યસાઈ નામ આવે ત્યાં ફ્રી ઓફ કોસ્ટ હોય છે. એવા ભગવાનનો સંદેશ આપવા માટે આ રથયાત્રા સમગ્ર ભારતભરમાં ભ્રમણ કરી રહી છે. સાઈરામ.